જનમ ધરી જમુના જળમાં નાય, જનમ ધરી જમુના જળમાં નાય, સહેજે પાપ મૂકીને પાવન થાય, જનમ ધરી જમુના જળમાં નાય. સહેજે પાપ મૂકીને પાવન થાય, જનમ ધરી જમુના જળમાં નાય. જમનાજી તો સૂર્ય નારાયણના દીકરી, જમનાજી તો સૂર્ય નારાયણના દીકરી, એ તો યમરાજની બેનડી કહેવાય, જનમ ધરી જમુના જળમાં નાય. એ તો યમરાજના બેનડી કહેવાય, જનમ ધરી જમુના જળમાં નાય. સહેજે પાપ મૂકીને પાવન થાય, જનમ ધરી જમુના જળમાં નાય. જમનાજી તો ભાઈને જમાડવાને જાય, જમનાજી તો ભાઈને જમાડવાને જાય, બેની મારા વચન માગો આ જનમ ધરી જમુના જળમાં નાય. બેની મારા વચન માગો આ જનમ ધરી જમુના જળમાં નાય. સહેજે પાપ મૂકીને પાવન થાય, જનમ ધરી જમુના જળમાં નાય. ઘણા પાપી જે દુષ્ટ કહેવાય, ઘણા પાપી જે દુષ્ટ કહેવાય, તે કોઈ જમુના જળમાં નાય, તે કોઈ જમુના જળમાં નાય, એને તમારા તેડા નવ થાય, જનમ ધરી જમુના જળમાં નાય. એને તમારા તેડા નવ થાય, જનમ ધરી જમુના જળમાં નાય. સહેજે પાપ મૂકીને પવન થાય, જનમ ધરી જમુના જળમાં નાય. એવા કઠણ કામ કેમ થાય, એવા કઠણ કામ કેમ થાય, 360 દિવસ કહેવાય, 360 દિવસ કહેવાય, એમાં એક દિવસ માંગો આ જનમ ધરી જમુના જળમાં નાય. એમાં એક દિવસ માંગો આ જનમ ધરી જમુના જળમાં નાય. સહેજે પાપ મૂકીને પાવન થાય, જનમ ધરી જનમ ધરી જમુના જળમાં નાય, કારતક સુદ બીજના દિવસે રે, કે કારતક સુદ બીજના દિવસે રે. જે કોઈ નાસે એ આજ પાવન થાય, જનમ ધરી જમુના જળમાં નાય, કારતક સુદ બીજના દિવસે જે નાય, કારતક સુદ બીજના દિવસે જે નાય, એને અમારું તેડું નવ થાય, જનમ ધરી જમુના જળમાં નાય, કારતક સુદ બીજના દિવસે નાય, એને અમારું તેડું નવ થાય, જનમ ધરી જમુના જળમાં નાય. જે કોઈ જમનાજીનું કાપડું ગાય, જે કોઈ જમનાજીનું કાપડું કીર્તન ગાય, એને વ્રજના સુખો થાય, જનમ ધરી જમુના જળમાં નાય, એને વ્રજના સર્વ સુખો થાય, જનમ ધરી જમુના જળમાં નાય. સેજે પાપ મૂકીને પાવન થાય, જનમ ધરી જમુના જળમાં નાય.